સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા બી ટુ બી કેરેટ્સ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ અગિયાર, બાર અને તેર ના રોજ ડુમસ રોડ ખાતે આવેલ અવધ ઉટોપિયામાં સુરત ડાયમંડ એસોસિએશનનું છઠ્ઠું એડિશન બી ટુ બી કેરેટ્સ એક્ઝિબિશનનું રાખવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનમાં મુખ્ય મહેમાન તરીકે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ઉપસ્થિત રહેશે, તેમજ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવશે. સાથે ગોવિંદભાઈ ધોળકિયા આ એક્ઝિબિશનમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે. સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા આયોજિત છઠ્ઠા એડિશનના બી ટુ બી કેરેટ્સ સુરત ડાયમંડ એક્સપો બાબતે જાણકારી આપતા સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જગદીશભાઈએ જણાવ્યું કે આ એક્ઝિબિશનમાં રિયલ ડાયમંડ અને લેબગ્રોન ડાયમંડના અનેક પ્રકારો જોવા મળશે. સાથે ડાયમંડની અલગ અલગ પ્રકારની અલગ અલગ ડિઝાઇનની જ્વેલરીઓ પણ જોવા મળશે. આ એક્ઝિબિશનમાં તોતેર જેટલા અલગ અલગ પ્રકારના બૂથ રાખવામાં આવ્યા છે, તો દેશ વિદેશના કુલ બસો થી વધુ જેટલા બાયર્સ આ એક્ઝિબિશનની મુલાકાત લેશે. આ એક્ઝિબિશનમાં ડાયમંડને લગતી અલગ અલગ પ્રકારની વેરાયટીઓ જોવા મળશે, જે આકર્ષણનું કેન્દ્ર બનશે. આ એક્ઝિબિશનની સફળતા બાદ હીરા ઉદ્યોગમાં હાલ જે મંદીનો માહોલ ચાલી રહ્યો છે તે દૂર થાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
હું જગદીશ કુંટ, પ્રેસિડન્ટ, સુરત ડાયમંડ એસોસિએશન. આ છઠ્ઠું એડિશન કરવા જઈ રહ્યા છીએ ત્યારે સુરત ડાયમંડ એસોસિએશન વતી હું હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરું છું. ડાયમંડ ઇન્ડસ્ટ્રીએ છેલ્લા બે ત્રણ વર્ષમાં ખૂબ ચડાવ ઉતાર જોયા છે, છતાં અમારા પ્રયાસોથી, અમારી વાતથી મેન્યુફેક્ચરર હોય, ટ્રેડર હોય, બ્રોકર હોય, બધાએ ખૂબ સારો પોઝિટિવ અમને સાથ આપ્યો છે. અને આ વખતે છઠ્ઠા એડિશનમાં એની સેવન્ટી થ્રી બૂથ માટેનું આયોજન કર્યું છે અને અમારા બૂથ આજે ફૂલ છે. તેનું કારણ તે છે કે અમારી પર લોકોએ, એક્ઝિબિટરોએ, મેન્યુફેક્ચરરોએ, ટ્રેડરોએ મૂકેલો વિશ્વાસ છે અને આ વિશ્વાસ સો ટકા અમારા એક્ઝિબિશનમાં સફળ થશે અને માર્કેટે પોઝિટિવ એની ઇફેક્ટ થશે એવું માની શકાય.
કેટલા બૂથ છે અને કેટલા બાયર્સ આવવાના છે?
અમારે ટોટલ સેવન્ટી થ્રી બૂથ છે અને દેશ અને દુનિયામાંથી દુનિયામાંથી પચાસ અને દેશના એટલે વિવિધ શહેરોના દોઢસો જેવા બૂથ, ટોટલ ઓલા દોઢસો જેવા બાયર્સ, ટોટલ બસો બાયર્સ આવવાની શક્યતાઓ છે.
એક્ઝિબિશન ક્યાં રાખવામાં આવેલું છે, કેવી રીતે ટાઈમિંગ રહેશે?
અમારો એક્ઝિબિશન અવધ ઉટોપિયા, ડુમસ રોડ ખાતે રાખવામાં આવ્યું છે અને ત્રણ દિવસ માટે અગિયાર, બાર, તેર જુલાઈના રોજ છે અને સવારના દસ થી સાંજના છ વાગ્યા સુધીનો અમારો ટાઈમિંગ છે.
આમાં મુખ્ય મહેમાન કોણ
અમારા સમારોહના અધ્યક્ષ તરીકે સી આર પાટીલ સાહેબ, જળ શક્તિ મંત્રી, અને ઉદ્ઘાટક તરીકે અમારે માન્ય શ્રી યુવા ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને રાજ્યસભાના સાંસદ અને અમારા એસડીબી ના ચેરમેન એવા ગોવિંદભાઈ ધોળકિયા આવવાના છે.
આ એક્ઝિબિશનમાં એવું શું ખાસ હશે જે આકર્ષણનું કેન્દ્ર બનશે?
અમારા આ એક્ઝિબિશનમાં વિવિધ સ્ટોલો આ વખતે લાગેલા છે. અમે કોઈ ડાયમંડને અલગ નહીં પડતા, તો છતાં હું કહું કે lab grown diamond, real diamond, jewellery, allied sector, નવી જે ટેકનોલોજીઓ દિન પ્રતિદિન અપગ્રેડ થતી હોય એ ટેકનોલોજીના પણ બૂથ લાગેલા, એટલે વિવિધ પ્રકારના બૂથ લાગવાથી એ બધા આકર્ષણનું કેન્દ્ર છે.